તો જામનગરમાં પણ વરસાદ બાદ મંદિરમાં પાણી ઘૂસી ગયા. બપોર બાદ ત્રણ ઇંચ વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાયા. ખોડિયાર માતાજીનું મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું. જામનગરના દરેડ નજીક આવેલ જે ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં પાણી ભરાઈ ગયેલા છે. ગઈકાલે મંદિરમાં ઘૂંટણસમા પાણી હતા, આજે આખે આખું મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. મંદિરમાં દર્શન કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે. તો ખોડિયાર માતાજીનું મંદિર આપ જોઈ રહ્યા છો કે જ્યાં ઘૂંટણસમા પાણી હતા, આજે તો આખે આખું મંદિર, લગભગ અડધું મંદિર પાણીમાં ડૂબી ગયું છે અને ત્યાં લોકોને જવાની મનાઈ કરવામાં આવી છે. તો જામનગરના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે, ત્યારે જે મંદિર આવેલું છે જ્યાં લોકો દર્શન કરવા આવતા હોય છે ત્યાં આખે આખું મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું.